પોરબંદરના રિવરફ્રન્ટ નજીક તાજેતરમાં જ એક સ્કૂલ બસમાં આગની ઘટના સામે આવી હતી, ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા દરેક વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટેશનના ફાયર સેફટીની સુવિધા ફરજિયાત રાખવા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે.
પોરબંદરના રિવરફ્રન્ટ નજીક ડિવાઇન પબ્લિક સ્કૂલની ખાનગી સ્કૂલ બસમાં આગની ઘટના સામે આવી હતી. જો કે આગની ઘટનામાં બસમાં સવાર વીસ જેટલા વિદ્યાર્થીઓનો બચાવ થયો હતો. ત્યારે આવી ઘટના ભવિષ્યમાં ન બને તે માટે પોરબંદરના યુથ કોંગ્રેસના પ્રમુખ ધર્મેશ પરમાર દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી અને દરેક વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટેશનમાં ફાયર સેફટીની સુવિધા ફરજિયાત રખાવવા રજૂઆત કરવામાં આવી હતી.
બે દિવસ પહેલાં પોરબંદરમાં એક પ્રાઇવેટ સ્કૂલના વાહનમાં બસમાં આગ લાગી અને એ બસમાં અંદાજે પચાસ જેટલા સ્ટુડન્ટો સવાર હતા અને કોઈ મોટી દુર્ઘટના ના બની. પણ અગાઉ આવી ના બને અને જો બને તો વિદ્યાર્થીઓને આના માટે માહિતીગાર હોવા જોઈએ. જેમ કે હરેક સ્કૂલ વાહનમાં, બસમાં હોય કે જે વેન હોય, એમાં ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ. એમરજન્સી એક્ઝિટ ના હોય તો તાત્કાલિક લગાડવી જોઈએ અને જે વ્હીકલ ચલાવતા હોય એને ખાસ કરીને વિદ્યાર્થીઓને આ બારેમાં એને તાલીમ આપવી જોઈએ કે જે ફાયર સેફ્ટીના સામાન કેમ યુઝ કરવો અથવા કોઈ એમરજન્સી હોય તો એ એક્ઝિટને કેમ રીતના ખોલવી અને તેમાંથી પસાર થવું. અને આવી જો તાલીમ હરેક સ્કૂલમાં દેવામાં આવે તો ઘણા આવા કિસ્સાઓમાં બચાવ થાય. અને જો કોઈ આમાંથી પાંચ વિદ્યાર્થી, પચાસમાંથી પાંચ વિદ્યાર્થી અગર પૂરી માહિતી હોય તોય પણ આમાં ઘણા વિદ્યાર્થીઓને રાહત મળે. ત્યારે આજ મેં મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ અધિકારીશ્રીને અને શિક્ષણ મંત્રીશ્રીને પત્ર લખવી અને મેં રજૂઆત કરેલી છે કે હરેક સ્કૂલમાં, હું તો કહું કે હરેક ગુજરાતની હરેક સ્કૂલમાં આવી એકવાર યરલી કા ત્રિમાસિકમાં આવી તાલીમ જો મળે તો આવા કિસ્સાઓમાંથી ઘણીમાં આપણે રાહત મળે.
વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટેશન માટેની તમામ વાનમાં ફાયર સેફટી માટેની વ્યવસ્થા અને ફાયર સેફટી અંગેની તાલીમ માટે ફરજિયાત નિયમ અંગેની જોગવાઈ માટે તાત્કાલિક કાર્યવાહી કરવા પણ માંગ ઉઠી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.